ભાજપ શાસિત સુશાસન અગિયાર વર્ષ પૂર્ણ થતા કામરેજ તાલુકા ભાજપ દ્વારા કાર્યશાળા યોજાયા કામરેજના મંછાવા હોલ ખાતે આયોજિત કાર્યશાળામાં સુરત જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી કિશન પટેલ રાજેશ પટેલ સીમાડી સહિત સુરત જિલ્લા તાલુકા ભાજપના હોદ્દેદાર હાજર રહ્યા હતા કિશન પટેલે કહ્યું કે મોદી શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતાં ગુરુવારથી સંકલ્પ સિદ્ધિ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા ભાજપ દ્વારા કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ સમયમાં કરેલી કામગીરી ભારતીય

તરીકે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યારે ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી એક એવી સરકાર છે કે પોતે કેન્દ્ર સરકારમાં અગિયાર વર્ષમાં કરેલા કાર્યોની હિસાબ અમારા કાર્યકરના માધ્યમ દ્વારા જન જન સુધી શક્તિ કેન્દ્ર સુધી બુથ સુધી કાર્યકરો દ્વારા અમે આપવા જઈ રહ્યા છીએ અને આમાં મોદી સરકારે કરેલા દરેક કામો અને લીધેલા નિર્ણયો જેવા કે ત્રણસો સિત્તેરની કલમ મક્કબ બોર્ડ રામ મંદિર આવા અનેકવિધ ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે ત્યારે આ દરેક સિદ્ધિઓ આપણા જન જન સુધી શકે લોકોને માહિતગાર કરી શકે એના માટેનું એક કાર્યશાળાનું આયોજન કરવા આવ્યું હતું અને આના પછીના અમારા કાર્યક્રમો શક્તિ કેન્દ્ર શક્તિ કેન્દ્રથી બુથ લેવલ સુધીના લોકોના ઘર ઘર સુધી આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના લઈને જ હશે અને લોકોને રાષ્ટ્રપ્રેમ રાષ્ટ્રની ભાવના પેદા થાય લોકોમાં જાગૃતિ આવે કાર્યક્રમો આવેવ કાર્યક્રમોના આયોજન થકી દેશમાં એક જનજાગૃતિના ભાગરૂપે આ આવનારા દિવસોમાં આ કાર્યક્રમ શરૂ થશે અને પૂર્ણ પણ થશે સુરેશ રાઠોડ કામરેજ